ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરી તેમજ સુરત શહેરના ઉમરા, પાલ, અડાજણ, રાંદેર વિસ્તારમાંથી મોટરસાયકલોની ચોરી કરતા સાળા બનેવી આરોપીને ઝડપી પાડી કુલ સાત અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલતી સુરત. સુરત શહેર વિસ્તારમાં વાહન ચોરી તેમજ ઘરફોડ ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અને બનતા ગુના અટકાવવા સારું સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકત આધારે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં મોટરસાયકલ તેમજ ઘરફોડ ચોરી કરતા આરોપી રોહિત ઉર્ફે મોડેલ અશોક દેવીપુજક રહે દિલ્લી ગેટ ચાર રસ્તા બ્રિજ નીચે જાહેરમાં મૂળ રહે ચાણસમા, તાલુકા મહેસાણા તેમજ તેનો બનેવી રહે હરેશ સુરેશભાઈ દેવીપુજક રહે વિનુભાઈ રબારીના મકાનમાં ભાડેથી આશાપુરી, પિયુષ પોઈન્ટ પાસે પાંડેસરા સુરત નાઓએ રામજી ઓવારા, અડાજણ પાસેથી પકડી કુલ સાત મોટરસાયકલો, મોપેડ કબજે કરવામાં આવેલ. સદર આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે આરોપી રોહિત ઉર્ફે મોડેલ અશોક દેવીપુજક હિસ્ટ્રી સીટર, ઘરફોડ ચોરી તથા વાહન ચોરીનો રીઢો આરોપી છે ને તે મહેસાણાથી સુરત શહેરમાં ચોરી કરવા આવે ત્યારે પહેલા તે વાહન ચોરી કરે બાદ ઘરફોડ ચોરીને અંજામ આપી મોટરસાયકલ સાથે નાસી જાય અને ચોરીના વાહનો અલગ અલગ જગ્યાએ છુપાવી રાખતો હોય અને આરોપીઓ દસથી વધુ વાહનો ભેગા થાય ત્યારે તે અન્ય રાજ્યોમાં વેચી દેતા.